મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સચિવાલય પોઈન્ટ સેવાની 70 નવી એસટી બસનું લોકાર્પણ કર્યું, તો રોજના 5000 કર્મચારીઓ આ બસ સેવાનો લાભ લેશે. એટલું જ નહીં, પોતાના કામકાજ કે રજૂઆત માટે સચિવાલયમાં આવતા રાજ્યભરના સામાન્ય નાગરિકોને પણ આ પરિવહન સેવા સરળતાથી મળી રહેશે. મહત્વનું છે કે આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ, ગાંધીનગરની વિવિધ કચેરીઓમાં કાર્યરત 5000થી વધુ કર્મચારીઓને સચિવાલય પોઈન્ટ સેવામાં નવી 70 એસટી બસની સુવિધા મળશે. આ સચિવાલય પોઈન્ટ સેવા ઉપરાંત ગુજરાત એસટી નિગમ દૈનિક 8000થી વધુ બસોના કાફલા સાથે 33 લાખ કિલોમીટરનું સંચાલન કરે છે તથા 25 લાખથી વધુ મુસાફરોને સલામતી, સુરક્ષિતતા અને સમયબદ્ધતા સાથે તેમના ગંતવ્ય સ્થાન સુધી જવા આવવાની સેવાઓ પૂરી પાડે છે. Bureau report, CN24 News.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News mobile app.